નમસ્કાર મિત્રો, અમદાવાદ હોલસેલ માર્કેટના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને અમદાવાદ કાલુપુર હોલસેલ માર્કેટના ટંકશાળ રોડ માર્કેટમાં લઈને આવી ગયા છીએ, જ્યાં imitation jewellery, oxidise jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમનું હોલસેલ માર્કેટ છે. આજના વિડીયોમાં તમને મુલાકાત કરાવીશું શુભ લક્ષ્મી ફેન્સી સ્ટોરની, જ્યાં બધી જ વેરાયટીના હોલસેલર છે. તો જો તમે પણ આ ટાઈપનો ધંધો શરૂ કરવા માંગતા હોય તો આજના વિડીયોમાં તમને એમનું પૂરું કલેક્શન બતાવવાના છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આપણે આજનો વિડીયો.
સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે શુભ લક્ષ્મી ફેન્સી સ્ટોરમાં. અહીંયા તમે જોઈ શકો છો, આપણી જોડે છે અહીંયાથી રતનસિંહજી. કેમ છો શેઠ, મજામાં?
બસ મજામાં છે અશોકભાઈ.
આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે?
આપણી જોડે વેરાયટીમાં ઇમિટેશન જ્વેલરીમાં બુટ્ટી, વીટી, મંગળસૂત્ર, સાડી પિન, બક્કલ, પછી હેર એસેસરીઝમાં બટરફ્લાય છે, બોરિયા છે, રબર બેન્ડ છે, માથાની પીનો છે, ફેન્સી પીનો વગેરે.
યસ, બરાબર.
પછી કોસ્મેટિકમાં નેલ પોલિશ, લિપસ્ટિક, સિંદૂર, કાજલ, ટોટલી રેન્જ આપણી પાસે મળી જશે.
યસ યસ
જે કોઈ નવું શરૂઆત કરવા માંગતું હોય, નવેસરથી વેપાર કરવા માંગતું હોય તો એના માટે વિશાળ રેન્જ અહીંયા મળી જશે તમને વ્યાજબી રેટમાં, હોલસેલ ભાવે, ફક્ત હોલસેલમાં.
યસ પછી આપણે બંગડીનું બી કહેતા હતા કંઈક. હમ પછી બંગડીનું બી કહેતા.
અને બંગડીમાં આપણે હમણાં નવું ચાલુ કર્યું છે, બંગડીનું ડિપાર્ટમેન્ટ અલગ છે, એ તમને છેલ્લે લાસ્ટમાં એનું બી તમને બતાવીશું રેન્જ.
યસ, બરાબર. શરૂઆત કેટલાથી કરશું હતી અહીંયા? સો
શરૂઆત આપણે કોસ્મેટિકમાં તમને બતાવી દઈએ શરૂઆતમાં રેન્જ, પછી આગળ જેમ જેમ બીજી આઈટમ આવશે એ બતાવશું તમને.
ઓકે, યસ, બરાબર.
જો નેલ પેન્ટમાં જો આપણી પાસે આ રીતની રેન્જ છે, આ છે, એમાં કલરની રેન્જ તમને ઘણી બધી મળી જશે. લગભગ એક એક આઈટમમાં ખાસા બધા કલર આવે છે, એવા બધા કલરની રેન્જ તમને આમ આમાં મળી જશે.
નેલ પેન્ટમાં આપણે કેટલા કેટલાથી? ઓકે, કેટલાથી શરૂઆત થશે આપણે નેલ પેન્ટમાં?
નેલ પેન્ટમાં લગભગ છ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે, પછી હેવીમાં તમારે જોઈએ એવી રેન્જ મળી જશે. તમારા એરિયામાં જેવું ચાલે ને એ રીતે તમારે ખરીદી કરી શકાય,
યસ, બરાબર, બિલકુલ. અને અહીંયા આપણે એટલું બી એ બી કહી દઉં, ખાલી હોલસેલ માટે જ છે ને?
દરેક રેન્જ તમને મળી જશે. હા, ફક્ત હોલસેલ વેપાર માટે મિનિમમ પરચેજ તમારે પાંચ હજાર, મિનિમમ પાંચ હજાર.
મિનિમમ કેટલો ઓર્ડર? પાંચ હજાર. મિનિમમ પાંચ હજારનો ઓર્ડર તમારે કરવો પડશે. રિટેલમાં અહીંયા માલ મળશે નહીં.
હા, ઘરે બેઠા બી ઓર્ડર કરવો હોય તો વિડીયો કોલથી તમે કરી શકો,
યસ, નંબર આપેલો છે, ફોન કરીને તમે વિડીયો કોલથી તમારો માલ કઢાવી શકો છો.
બધી કરી શકો.
બરાબર. ચલો ચલો, હવે આગળ.
ડિસ્પ્લે ઉપર જે નંબર છે એ નંબર ઉપર તમે કોલ કરો એટલે અમારા સમય પ્રમાણે અમે તમને વિડીયો કોલ કરીને બતાવી દઈએ,
ઓકે, તો તમારો માલ નીકળી જાય. બરાબર, ઓકે ઓકે ઓકે.
માલ નીકળી જાય.
ચલો હવે આગળ.
આગળ નેલ પોલિશમાં આવી ગઈ રેન્જ, પછી આપણે લિપસ્ટિકમાં ને એમાં બતાવી દઈએ તમને.
ઓકે,
લિપસ્ટિકમાં જો આ રીતની બધી ઘણી રેન્જ છે આપણી પાસે. લિપસ્ટિકમાં મિનિમમ પાંચ છ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે, પછી હેવીમાં જેવી જોઈએ એવી રેન્જમાં તમને મળી જશે. આ બધી લિક્વિડમાં તમારે ચોક ચોકમાં છે, લિક્વિડમાં છે, મેટ લિપસ્ટિક છે, બધી ઘણી રેન્જ તમને એમાં મળી જશે.
બરાબર. યસ,
નવી નવી વેરાયટી બધી દર અઠવાડિયે કંઈક નવું જ જોવા મળે તમને, અને નવું નવું રેન્જ આવતી જ રહે છે આપણી પાસે.
હા, બરાબર.
જો અત્યારે જે હાજર રેન્જ છે એ તમને બતાવીએ, પછી તમે જ્યારે આવો ત્યારે ફરી કંઈક નવું આવેલું હોય એ ટાઈમે તમને જે હાજર રેન્જ હશે એ બતાવીશું.
ઓકે. હમ યસ. હવે બધું વિડીયોમાં કેવું, વિડીયો લાંબો થઈ જાય, બતાવી બી ના શકીએ.
હા, એટલે બધી પૂરી રેન્જ તો ના જ બતાવી શકીએ આપણે, બને એટલું શક્ય તમને વેરાયટી રેન્જ બતાવીએ કે બી તમને ખ્યાલ આવે એમ, નોલેજ વધારે મળે.
હા, બરાબર. બાકી રૂબરૂ રૂબરૂ આવો તો તમને હમ રૂબરૂ આવો તો
અને વધારે જાણકારી લેવી હોય તો તમે ડિસ્પ્લે ઉપર જે નંબર આપેલા એ નંબર ઉપર તપાસ બી કરી શકો, તમે ફોન કરીને બી પૂછતાછ કરી શકો, તમારે વિડીયો કોલથી ખાલી જોવું હોય તો બી બતાવી દઈએ અમે.
હા, બરાબર, બિલકુલ.
જો આ બધી આઈ શેડો છે, ફાઉન્ડેશન છે, હાઇલાઇટર છે, બ્લશર છે, એ બધી રેન્જ તમને મળી જાય.
ઓકે. હમ ઓકે. બરાબર. યસ.
એટલે પાર્લરને લગતી બી આઇટમો તમને રેન્જ આપણી પાસે મળી જશે. પછી ફાઉન્ડેશનમાં આ બધી B B cream, C C cream, foundation, સ્પ્રેવાળા foundation છે કાચની બોટલમાં, એ બધી રેન્જ તમને મળી જશે આપણી પાસે.
okay.
ભારેથી લઈને સસ્તી રેન્જમાં જે વેરાયટી જોઈએ એ બધી આપણી પાસે ઉપલબ્ધ રહેશે.
બરાબર. મતલબ કોસ્મેટિકમાં મોસ્ટ ઓફ વેરાયટી લગભગ તમને અહીંયા મળી જશે.
ટોટલ ટોટલ આઇટમ મળી જશે તમને.
યસ, બરાબર. ઓકે ઓકે, ચલો હવે આપણે આગળ બીજી કઈ વેરાયટી બતાવીશું?
આગળ પછી સ્પ્રે પરફ્યુમ છે એ બી તમને મળી જશે.
હા.
નેલ રિમૂવર છે, ગુલાબજળ છે.
ઓકે.
પછી આ નાના છોકરાઓની હેરબેન્ડ વગેરે જોઈ લઈએ. હેર એસેસરીઝમાં આપણે જોઈએ તો આ ટાઈપની હેરબેન્ડમાં ફેન્સી રેન્જ છે, પ્લેનમાં છે, પછી ફરવાળી રેન્જ છે, પછી પ્રિન્ટેડ આઇટમ છે.
યસ.
પછી ફેન્સી હેરબેન્ડમાં આ ટાઈપની બોક્સ હેરબેન્ડમાં બી તમને વેરાયટી ઘણી બધી મળી જશે.
બરાબર.
આ રીતની રેન્જ છે. ફેન્સી સ્ટોનવાળી હેરબેન્ડ છે, ફ્લાવરવાળી હેરબેન્ડ છે, એવી ઘણી રેન્જ તમને મળી જશે.
યસ.
અને વેરાયટીમાં તો એવું છે કે દર અઠવાડિયે કંઈક ને કંઈક નવું આવતું રહે છે, એ તમને રેન્જ અપડેટ થયા જ કરશે.
નવું આવતું રહે, હા, યસ. બરાબર. કેમ કે આપણે હા, બતાવો તો આઈડિયા આવી જાય.
એકાદ પીસ તમને ખોલીને બતાવી દઉં, તમને વધારે આઈડિયા આવશે. જો આ રીતની બધી નાના છોકરાઓની ફેન્સી હેરબેન્ડમાં તમને ઘણી વેરાયટી મળી જશે.
વાવ. હેર બેન્ડમાં આપણે કેટલી રેન્જ ચાલુ થતી છે?
હેરબેન્ડમાં લગભગ ત્રણ ચાર રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
યસ.
ત્રણ ચાર રૂપિયામાં પ્લેન હેરબેન્ડ આવે, પછી ભારેમાં જેમ જાઓ એમ થોડી ફેન્સી આવતી જાય છે.
બરાબર.
પછી હેર એસ બ્રેસલેટ જે માથાની પીનો છે એ બધી રેન્જ બી તમને મળી જશે.
હમ
હાથ રૂમાલ બી આપણે રાખીએ છીએ, હાથ રૂમાલમાં બી ખાસી રેન્જ તમને મળી જશે.
યસ.
આ રીતના જો
વાવ.
જેન્ટ્સ રૂમાલ છે, લેડીઝ રૂમાલ છે, બધી વેરાયટી તમને એમાં બી મળી જશે.
મળી જશે. યસ.
આ બધા લેડીઝ જેન્ટ્સ રૂમાલ છે.
બરાબર.
આ બધી માથાની પીનો છે, આ રીતની રેન્જ.
હમ
પીનોમાં બી અલગ અલગ ઘણી વેરાયટી છે, ફેન્સીથી લઈને પ્લેનથી લઈને ફેન્સી બધી વેરાયટી તમને મળી જશે હેવી રેન્જમાં.
ઓકે.
પછી આ રબર બેન્ડ છે.
બરાબર. આમાં મતલબ રેન્જ આપણે એકવાર બતાવી દઈએ, ઘણી બધી રેન્જ હ. અહીંયા આવશો તો આ બધું તમે જોઈ શકો છો ફીલ કરી.
હા, બધી પ્રોડક્ટ તો આપણે કાઢી કાઢીને બતાવી ના શકીએ, કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જાય, પછી આપણે ઘણી બધી વસ્તુ બતાવવાની બાકી છે એના હિસાબે.
હા, વેરાયટી હજુ બત હા.
પછી આ ક્લચરમાં ક્લચરમાં આ રીતના જો આ ફેન્સી ક્લચર અત્યારે ટ્રેન્ડિંગમાં જે ફ્લાવરવાળા, આમાં નાની મોટી બધી સાઇઝ આપણી પાસે મળી જશે.
હમ યસ,
એમાં ઘણી વેરાયટી છે, અલગ અલગ કલર આવે, પેટર્ન આવે બધી.
બરાબર. આ બધા એના કલર હું બતાવી દઉં નજીકથી. આ બધી એની રેન્જ આપણે બતાવી દઈએ એકવાર, જોઈ લો તમે.
જો આ બધી ટોટલ રેન્જ એની જ છે. પછી એમાં બીજી બીજી બધી પેટર્ન બી ઘણી બધી મળે અને ક્લચરમાં લગભગ ચાર પાંચ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
યસ,
હેવીમાં તમારે જેવું જોઈએ એવું તમને મળી જશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. હવે
પછી આજુ આ બધી પિનોમાં નજર કરી લો, પિનોમાં આ રીતની રેન્જ છે,
હમ યસ, બરાબર. હવે આપણે અંદર આવી ગયા છીએ.
એક આ રેન્જ છે.
ઓકે, બરાબર. ચલો, આપણે નેક્સ્ટ કઈ વેરાયટી બતાવીશું તમે?
નેક્સ્ટમાં આપણે જો ઇમિટેશન જ્વેલરીમાં શરૂઆત કરીએ મંગળસૂત્રથી. મંગળસૂત્રમાં તમને જો મિનિમમ રેન્જથી કહીએ તો મિનિમમ રેન્જમાં લગભગ અઢાર વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે. પછી એનાથી હેવી તમારે જેવું જોઈએ એવું ટાઈપનું મળી જશે. આ બધા એડી મંગળસૂત્ર છે ફેન્સીમાં તમને.
યસ.
એમાં પછી ગોલ્ડન મંગળસૂત્ર, બગસરાના મંગળસૂત્ર, પછી મેટ ફિનિશમાં અત્યારે જે ચાલે છે ટ્રેન્ડમાં એ બી વેરાયટી તમને મળી જશે.
હમ
આ ઉપર ઉપરથી થોડીક તમને રેન્જ બતાવી દઈએ અત્યારે તમને વિડીયોમાં કે તમને ખ્યાલ આવી જાય થોડું.
યસ.
બીજી ઘણી વેરાયટી જોવી હોય તો આપણી દુકાનની રૂબરૂ મુલાકાત લો અથવા વિડીયો કોલથી તમે જોઈ શકો છો ફોન કરીને. ડિસ્પ્લે ઉપર જે નંબર આપેલો એ નંબર ઉપરથી.
યસ,
જો આ બધા મેટ ફિનિશમાં જે મેટ ફિનિશમાં લોંગ મંગળસૂત્ર ઇયરિંગ્સ સાથે, ઇયરિંગ્સ વગરના બધી રેન્જ તમને મળી જશે.
બરાબર બરાબર.
જો આ ડબ્બીમાં બધી વેરાયટી છે અલગ અલગ ટાઈપની,
ઓકે, મતલબ મંગળસૂત્રની A to Z variety most of મળી જશે.
A to Z A to Z બધી જ વેરાયટી તમને મળી જશે કહેવાનો મતલબ.
યસ,
તો એકાદ પીસ તમને ખોલીને બતાવી દઉં, તમને વધારે આઈડિયા આવશે.
બરાબર. વાવ.
આ રીતની બધી રેન્જ તમને મળી જશે. પછી ફિંગર રિંગમાં જઈએ આપણે, ફિંગર રિંગમાં જો આ રીતની બધી ફેન્સી ફિંગર રિંગ છે, પછી ત્રણ ચાર રૂપિયાથી જે સ્ટાર્ટિંગ રેન્જ છે આમાં, એ બધી જ વેરાયટી તમને હેવીમાં લગભગ પચાસ સાઠ સિત્તેર એંસી રૂપિયાનો પીસ બી તમને જોવા મળશે.
યસ યસ,
જે એડી સ્ટોનમાં રોજ ગોલ્ડમાં આવે છે એ બધી વેરાયટી તમને એમાં ફિંગર રિંગમાં બી જોવા મળશે.
બરાબર. યસ યસ. અને આ બધું બધું બોક્સ ટુ બોક્સ જ લેવું પડશે ને?
હા, એમાં બોક્સ ટુ બોક્સ જ આવશે. આપણે ત્યાં કોઈ લૂઝ આઈટમ નહીં, ખાલી ફક્ત વેપાર કરવા માટે હોલસેલ માટે જ મળશે.
યસ, બરાબર.
જો એમાં આ રીતની બગસરાની બધી સિલ્વરમાં, ગોલ્ડનમાં, એડી સ્ટોનમાં બધી જ જાતની રિંગ તમને અહીંયા મળી જશે આપણે ત્યાંથી.
ઓકે
આ બધી ફિંગર રિંગમાં વેરાયટી થઈ ગઈ.
ઓકે.
ફિંગર રિંગમાં જો કે વેરાયટી તો ઘણી છે, પણ આપણે આમાં નહીં બતાવી શકીએ એટલી બધી રેન્જ એક સાથે.
હમ
પછી આપણે ગળાના નેકલેસ જોઈ લઈએ સેટમાં.
ઓકે.
સેટમાં તમને થોડીક નેકલેસમાં જુઓ, નેકલેસમાં આ રીતની રેન્જ છે આપણી પાસે. આ સ્ટાર્ટિંગ રેન્જ તમારે નેકલેસમાં કહેવા જઈએ ને તો આપણે પચાસ સાઠ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે રેન્જ.
યસ,
પછી હેવીમાં તમારે જેવા જોઈએ એ રીતના નેકલેસ તમને મળી જશે.
બરાબર.
આ જુઓ,
ઓકે.
લોંગ નેકલેસ છે, ચોકર છે, રાઉન્ડ નેકવાળા છે, બધી રેન્જ તમને અહીંયા મળી જશે આપણે ત્યાંથી.
હમ યસ, બરાબર.
આ બધા પ્રસંગમાં પહેરાય એવા, લગ્નગાળામાં પહેરાય એવા બધી જ રેન્જ. એનાથી હેવી રેન્જ જોઈએ તો બી નેકલેસમાં આપણી પાસે ઉપલબ્ધ છે, એ બી તમને ડિસ્પ્લેમાં બતાવી દઈશું.
યસ, ઓકે,
જો
બરાબર. હું એક હાથમાં લઈને બી બતાવી દઉં.
જો નેકલેસમાં આપણી પાસે આ રીતની લોંગ નેકલેસમાં છે, ડબલ હાર છે, પછી સિંગલ નેકલેસમાં લોંગ નેકલેસ છે, ડેકો મોતીના નેકલેસ છે લોંગમાં, એ બધી રેન્જ બી મળી જશે.
ઓકે
આવા હેવી બ્રાઇડલ નેકલેસ જોઈએ તો બી મળી જશે આપણી પાસે.
ઓકે,
જો આ રીતની બધી લગ્નગાળામાં અને પ્રસંગમાં પહેરાય એવી હેવી રેન્જ તમને મળી જશે આપણી પાસે.
યસ,
જો આ રીતની બધી ઘણી વેરાયટી છે.
વાવ. મતલબ લો રેન્જથી લઈને હાઈ રેન્જની બધી વેરાયટી મળી
હા, લો રેન્જથી પચાસ રૂપિયાથી માંડીને પછી હેવીમાં તમારે જોઈએ એવી રેન્જ તમને નેકલેસમાં આપણી પાસે મળી જશે.
મળી જશે. યસ, બિલકુલ. ચલો હવે
પછી આગળ આપણે બુટીમાં ને એમાં તમને થોડીક રેન્જ બતાવી દઈએ.
બરાબર.
એમાં આપણે સ્ટાર્ટિંગ રેન્જમાં કહીએ ને તો દોઢ બે રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ આવે છે.
યસ
પછી હેવીમાં જોઈએ એવી તમને રેન્જ મળી જશે. આ બધી જે દસ રૂપિયા વીસ રૂપિયામાં જે વેચાય છે રેગ્યુલર આઇટમ છે બધી, એ રીતની રેન્જ તમને મળી જશે.
યસ,
એમાં પછી હેવીમાં બી આપણે બતાવીશું વેરાયટી તમને.
હમ બરાબર.
જો આ બધી સસ્તી રેન્જ છે.
હમ
એમાં પછી હેવીમાં જો આ ટાઈપની બ્રાઇડલ ઇયરિંગ્સ બધી એ ટાઈપ આ રીતની હેવી ઇયરિંગ્સ કુંદન વર્કવાળી છે, સ્ટોન મોતીવાળું વર્ક છે, એ બધી રેન્જ તમને મળી જશે.
ઓકે,
બધી મીનાકારી આઇટમ છે.
વાવ.
જો આ બધી અત્યારે ટ્રેન્ડિંગ આઇટમ છે, એ બધી તમને ઇયરિંગ્સમાં ઘણી રેન્જ છે આપણી પાસે.
યસ, વાવ.
શક્ય છે એટલું તમને રેન્જ બતાવીએ એમાં વિડીયોમાં.
હમ બાકી વિડીયો કોલ.
બાકીની રેન્જ તમે અહીંયા રૂબરૂ આવશો એટલે બીજી ઘણી રેન્જ તમને જોવા મળશે, વિશાળ રેન્જ જોવા મળશે.
યસ, બરાબર.
અને આપણે ત્યાં એક ખાસિયત છે કે ભાઈ કોઈને બી નવી શરૂઆત કરવી હોય તો આપણી પાસે બધી વેરાયટી તમને અહીંયા એક દુકાનની જ મળી જશે, એક જ છતની નીચે મળી જશે.
એક જ જગ્યાએ મળી જાય. હા,
આવી જો આ કાનની બાલી છે, સ્ટોનવાળી, ડાયમંડવાળી, એમાં પ્લેન બાલી બી મળી જશે તમને.
યસ. હમ મતલબ માર્કેટમાં બધી જગ્યાએ વધારે ફરવું નહીં પડે.
એમાં આ જો આ બધી બીટ્સવાળી ઇયરિંગ્સ છે, આ બધી તમારે બે અઢી ત્રણ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે. એમાં હેવીમાં તમારે જોઈએ એવી રેન્જ મળી જશે.
બરાબર. ચાલો પછી.
પછી આ રીતની જુઓ, આ બધી માઇક્રો પોલિશવાળી આઈટમ છે.
વાવ,
આ લોંગ ટાઈમ સુધી આનું પોલિશ વગેરે ટકે એવી આઈટમ છે.
યસ,
આ બી અત્યારે ટ્રેન્ડિંગમાં છે, આ બી બહુ ફાસ્ટ ચાલે છે અત્યારે. ફિનિશિંગ બી એકદમ ગોલ્ડ જેવું જ દેખાય એનું.
બરાબર. યસ, વાવ,
એમાં વિશાળ રેન્જ મળી જશે તમને.
ઓકે,
પછી આ એડી સ્ટોનમાં જુઓ, રોઝ ગોલ્ડમાં જે હેવી રેન્જ કહેવાય ને, આમાં બી તમને વેરાયટી ઘણી બધી મળી જશે.
હા, એક મિનિટ. બરાબર. યસ,
લખો,
ઓકે,
આ છે, આ રીતની છે. એ બધી ફેન્સી આઈટમો.
બરાબર
એમાં ઇયરિંગ્સમાં ઘણી બધી રેન્જ છે ફેન્સી ડિઝાઇનોમાં. જો આ જુઓ,
બરાબર.
પછી આ જુઓ, આ બગસરામાં ઇયરિંગ્સ આવશે તમારે. એમાં બગસરામાં બી લો રેન્જથી લઈને હેવી રેન્જ સુધી બધી આઈટમ મળી જશે.
ઓકે,
આ બધી માઇક્રો પોલિશવાળી આઈટમ આવે જે લોંગ ટાઈમ સુધી ટકે ગ્રાહકને, કહેવાનો મતલબ કે જેમાં કમ્પ્લેન ના આવે કસ્ટમરની, એ રીતની રેન્જ બી તમને મળી જશે.
હમ,
આ જો ડેલિકેટ બાલી છે, આમાં ડેલિકેટ બુટ્ટીથી લઈને હેવી રેન્જ સુધી બધી તમને મળી જશે.
બરાબર
જેમ કે ઝુમર બુટ્ટી છે, ફેન્સી લટકણવાળી બુટ્ટી છે, આ બધી વર્ટિકલ લટકણવાળી ઝુમકીવાળી નાઇસ બુટ્ટી છે.
બરાબર
જો આ ઝુમરવાળી બુટ્ટી છે, સોના જેવો જ ઘાટ દેખાય એમ સેમ.
બરાબર.
આ રીતની બધી ઘણી રેન્જ તમને મળી જશે. કાંસેર સાથે છે, કાંસેર વગરની છે,
ઓકે, બરાબર. કાન,
કાંસેર સાથે છે. એક આ ગોળ ઝુમરમાં છે.
હમ,
ચલો, ઇયરિંગ્સની રેન્જ પૂરી થઈ ગઈ. એમાં તમને પછી સાડી પિનમાં બતાવી દઈએ. સાડી પિનમાં જો આ રીતની બધી ફેન્સી કુંદનવાળી સાડી પિન છે, સ્ટોનવાળી સાડી પિન છે, લટકણવાળી છે, એ બધી ફેન્સી સાડી પિનો તમને ઘણી રેન્જ આપણી પાસે મળી જશે. એક આ રીતની જો આ બધી પ્રિન્ટેડ સાડી પિનો, આમ લેમિનેટેડ સાડી પિન જે અત્યારે ચાલે છે રેગ્યુલર યુઝમાં, ડેલી યુઝમાં પહેરાય એવી આઈટમ, એમાં બી તમને ઘણા બધા શેપ જોવા મળશે, ઘણી બધી વેરાયટી જોવા મળશે.
બરાબર.
આ રીતની સાડી પિનમાં મિનિમમ લગભગ ત્રણ સાડા સાડા ત્રણ ચાર રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે.
વાવ, મતલબ આ ટોટ
પછી હેવીમાં તમારે જોઈએ એવી રેન્જ તમને મળી જશે.
મળી જશે. યસ,
પછી આ જુડા કંદોરા છે, આ રીતના જુઓ, જુડા છે, કંદોરા છે, પાયલ છે, સિલ્વરમાં બી તમને એ રીતની બિછિયા છે, એ બધી વેરાયટી તમને આપણી પાસે મળી જશે તમને.
બરાબર બરાબર બરાબર.
આમાં બી ઘણી વેરાયટી મળશે. હવે તમને જો અત્યારે ટ્રેન્ડમાં અત્યારે નવરાત્રી આવી રહી છે આગળ, તો આપણે ઓક્સોડાઇઝમાં તમને રેન્જ બતાવી દઈએ.
યસ, હમ,
ઓક્સોડાઇઝનું બી આપણે કરીએ છીએ, એમાં વિશાળ રેન્જ તમને જોવા મળશે. એ બી તમને વિડીયોમાં થોડુંક બતાવી દઈએ.
યસ,
અત્યારે આગળ નવરાત્રિની સિઝન આવી રહી છે, તો નવરાત્રિમાં આપણે વિશાળ રેન્જ આપણી પાસે ઉપલબ્ધ છે. એમાં બધી ઘણી રેન્જ આપણે તમને બતાવવાના છીએ અત્યારે વિડીયોમાં.
ઓક્સિડાઇઝમાં.
ઓક્સોડાઇઝમાં જે વેરાયટી આવે છે, ફેન્સી ભરતકામની, હાથ હેન્ડવર્કની આઇટમો છે, ઓક્સોડાઇઝ જ્વેલરીના જે સ્ટોન છે, કુંદન વર્કવાળી આઇટમો છે, બધી જ રેન્જ તમને બતાવીશું.
હમ
જેમ કે ઇયરિંગ્સથી આપણે ચાલુ કરીએ, ઇયરિંગ્સમાં મિનિમમ પંદર રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે તમને.
યસ.
એમાં બધી આ રીતની અલગ અલગ વેરાયટી તમને મળી જશે. એમાં હેવીમાં જોઈએ તો હેવીમાં બી જેમ તમે થોડીક હેવી રેન્જ મોટી લેશો એમ હેવી રેન્જમાં આવી જશે.
ઓકે ઓકે,
જો આ રીતની બધી ઘણી વેરાયટી તમને મળી જશે. લટકણમાં છે, આ ઝુમરવાળી આઈટમ છે, પછી આ છે, પછી આ જો આ ટાઈપની થોડીક હેવી રેન્જમાં જોઈએ તો કોડી વર્ક, હેન્ડ વર્કવાળી આઈટમ છે.
બરાબર.
ઇયરિંગ્સમાં કાંસેરવાળી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. જો આ બાહુબલી ઇયરિંગ્સ છે, આમાં બી વેરાયટી તમને મળી જશે.
ઓકે, યસ.
પછી આ હાથના કડા છે. કડામાં તમારે આ જો ચાર બંગડી બે પાટલાનો સેટ છે ફેન્સી વર્કમાં.
હમ
પછી આ હાથના કડા કોડી વર્કમાં આ કડા છે, આ મોતી વર્ક સ્ટોન વર્કમાં કડા છે, આ પ્લેન કડામાં છે બધા એમ્બ્રોઇડરી વર્કવાળા, આ કોડી વર્કમાં છે, સ્ટોન વર્કમાં, મિરર વર્કવાળા કડા છે.
યસ યસ.
એ બધી રેન્જ તમને એમ એમ કડામાં મળી જશે. જુઓ આ રનિંગ આઈટમ છે,
વાવ.
આ હેન્ડવર્કવાળા કડા છે ભરતકામના, એ બી તમને આપણી પાસે ઘણી રેન્જ એમાં મળી જશે.
હમ
કોડી વર્કવાળા છે, આ લટકણવાળા કડા છે. જુઓ એમાં નાના બચ્ચાઓથી લઈને મોટી ઉંમરના લેડીઝો સુધી બધાની રેન્જ તમને મળી જશે. બધાની સાઇઝના કડા તમને મળી જશે આપણી પાસે.
મળી જશે. યસ, બરાબર.
આ ફેન્સી બ્રેસલેટ છે જો સ્પ્રિંગવાળા છોકરીઓ માટે. પછી આપણે એમાં નેકલેસમાં બી બતાવી દઈએ થોડીક રેન્જ. નેકલેસમાં જો આ રીતની ફેન્સી રેન્જમાં તમને જો આ લોંગમાં આપણે જોઈ લઈએ, પહેલાં લોંગમાં જો આ ડબલ આર છે ફેન્સી વર્કમાં ડબલમાં, પછી આ જો લોંગ આરમાં આ રીતના છે, આ છે, આ મોતી વર્કવાળું છે.
હમ
એ ફેન્સી રેન્જમાં ઓક્સોડાઇઝની ઘણી જ્વેલરી આપણી પાસે આવી ગઈ છે.
યસ,
તો અત્યારે આગળ નવરાત્રિની સિઝન છે, તો તમે મુલાકાત લો તો કહેવાનો મતલબ બે પૈસાનો વેપાર તમારે અત્યારે થાય.
થાય થાય. અને ઓક્સિડાઇઝ વસ્તુ બહુ.
અને જે સિઝનેબલ કરતા હોય એના માટે તો ખાસ વિશાળ રેન્જ તમને અહીંયા મળી જશે.
યસ, બરાબર. પછી
હા, પછી આ જો આ બધા હેન્ડવર્કના છે, આ બધા દોરા વર્ક છે, પછી લેસનું વર્ક છે, બધી અલગ અલગ ટાઈપની આઈટમ છે.
ઓકે,
આ બધા નેકલેસ જ કહેવાય ગળામાં પહેરવાના. આ લોંગ નેકલેસ છે બધા.
યસ.
પછી આ ચોકરમાં છે, બધી હેન્ડવર્કની આઈટમ છે. એ બધી રેન્જ તમને નેકલેસમાં મળી જશે.
નવરાત્રિમાં બહુ.
જો આ બી ગળામાં પહેરવાનું પોંચા અને બધી રેન્જ આવે એમાં.
યસ,
પછી માથાની બંદી છે, બોર છે, ટીકા છે, નથ છે, હાથના કડા છે, કંદોરા છે.
ઓકે,
કંદોરામાં જો આ રીતની રેન્જ તમને બતાવી દઈએ.
યસ.
કંદોરામાં જો આ ભરતકામવાળા કંદોરા છે, આ મિરરવાળા કંદોરા છે, મિરરમાં કોડી છે, પછી આ રીતના છે.
હમ ઓકે,
એ બધી જ રેન્જ તમને આપણી પાસે કંદોરામાં મળી જશે. જો આમાં હેન્ડવર્કમાં જો આ કોડી વર્ક છે, પછી પેલા ઓક્સોડાઇઝમાં કડા કંદોરા જોઈએ તો ઓક્સોડાઇઝમાં બી આપણી પાસે કંદોરા મળી જશે.
યસ.
પછી અંગૂઠીમાં જોઈએ આપણે તો હાથની વીંટીમાં જો આ રીતની રેન્જ છે.
ઓકે,
અંગૂઠીમાં જો આ બધું ડિસ્પ્લે કરેલું છે, એમાં તમે નજર કરો તો બધી રેન્જ તમને એમાં મળી જશે. એમાં અંગૂઠીમાં લગભગ સાત આઠ રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જ છે ઓક્સોડાઇઝની અંગૂઠીમાં. પછી ભારેમાં જોઈએ એવી રેન્જ મળી જશે એમાં.
યસ, બરાબર.
જો અમુક કડામાં ને પેલું ડિસ્પ્લેમાં તમને રેન્જ બતાવવાની બાકી રહી ગઈ હતી. એમાં જો આ રીતનું આપણે ડિસ્પ્લેમાં બધું છૂટું પાડેલું છે તો રેન્જ તમને બતાવી દઈએ. આ કંદોરા છે, આ રીતની રેન્જ બધી તમને જોવા મળશે.
યસ, મળી જશે. યસ, બરાબર.
અને એક આપણે આ બંગડીની નવી શરૂઆત કરી છે, તો બંગડીમાં તમને રેન્જ બતાવી દઈએ. આપણો ભાઈ છે ઉપર, અહીંયા સેકન્ડ ફર્સ્ટ ફ્લોર ઉપર શોપ છે, તમને ત્યાં બતાવી દેશે.
યસ ભાઈ, બતાવી દઈશ. Okay okay. જે શુભ લક્ષ્મી ફેન્સી સ્ટોર છે એના બાજુમાં જ એમને નવી શોપ ચાલુ કરી છે, રૂપ બેંગલ્સ કરીને, પ્લાસ્ટિક બંગડી, સ્ટોન બંગડી ના હોલસેલ વેપારી. મતલબ ઉપર અહીંયા પહેલા માળે જવાનું હોય તો ચાલો જઈને તમને પૂરું કલેક્શન અંદર જઈને બતાવી દઈએ. શું આપણે બેંગલ્સમાં શું શું વેરાયટી રહેશે?
બેંગલ્સમાં આપણી જોડે ઘણી બધી વેરાયટી છે. ગ્લાસ બેંગલ્સમાં મળી જશે, વેલ્વેટમાં મળી જશે, લેમિનેશન બેંગલ્સમાં મળી જશે ને જે પ્લાસ્ટિક બેંગલ્સમાં નોર્મલથી લઈને હાઈ રેન્જ સુધી બધી વેરાયટી મળી જાય.
યસ યસ
ને આ ટાઈપની ફેન્સી બેંગલ્સ વગેરે તમને મળી જાય, જે સેટ વગેરેમાં યુઝ થાય લગ્નગાળાની સિઝનમાં રેગ્યુલર પહેરવામાં.
હમ
આ જે ગ્લાસમાં જો આ ટાઈપની અત્યારે ટ્રેન્ડિંગ આઇટમો છે, ફેન્સી આઇટમો, આમાં તમારે પંદરથી વીસ કલર મળી જાય.
યસ
લહેરિયા વગેરે જે રાજસ્થાની ટ્રેન્ડિંગ આઇટમો છે, આ જો આ ટાઈપની એ બધી આઇટમો તમને મળી જશે.
હમ બરાબર.
આના સિવાય બધી સેટમાં જો આ plain golden, silver, rose gold આ ટાઈપની વેરાયટી ડાયમંડમાં બધી કેમિકલ ઉપર બનેલી આમાં સારી સારી આઇટમો છે.
હમ
જેમ કે આ છે, પછી આ મલ્ટી કલરના ડાયમંડમાં છે.
યસ
આ ટાઈપની બધી જ વેરાયટી તમને સ્ટાર્ટિંગ રેન્જથી હાઈ રેન્જ સુધી બધી વેરાયટી મળી જશે.
હમ
આ ટાઈપની જો ફેન્સી બેંગલ્સ છે, આ બધી સેટમાં વધારે યુઝ થાય છે અને સારી આઇટમો છે.
બરાબર. યસ,
માર્કેટમાં દરેક જગ્યા, એવું નહીં કે આ કયા એરિયામાં ચાલે કયામાં નહીં ચાલે, આ બધી જ જગ્યા વેચાય એવી આઇટમો છે.
ચાલે છે. હમ
ને ગ્લાસમાં જો આ ટાઈપની ગ્લાસમાં ફેન્સી કારીગરીવાળી આઇટમો બધી હા છે.
બરાબર
એના સિવાય આપણી જોડે મેટલમાં ઘણી બધી વેરાયટી છે. આ ટાઈપની જે મેટલની બેંગલ્સ કહેવાય, જો મેટલની બેંગલ્સમાં આ ચાર ચૂડીમાં વેરાયટી છે.
બરાબર.
સારી ક્વોલિટીમાં ને કમ ભાવમાં સારી આઇટમો છે. આમાં તમારે બધી સાઈઝ મળી જાય સ્ટાર્ટિંગ ટુ એન્ડ સુધીની.
બરાબર.
મેટલમાં આઠ ચૂડીમાં રેન્જ છે. આ જો મેટલની આઠ ચૂડી મળી જાય.
ઓકે.
પછી આ ટાઈપની જે સેટ વગેરેમાં પ્લેન બેંગલ્સ નાખાય છે, આ ટાઈપના સેટમાં નાખવામાં કામ આવે છે.
હમ યસ
એ પ્લેન બેંગલ્સમાં ઘણી બધી વેરાયટી છે. વેલ્વેટ ઉપર છે, પ્લાસ્ટિક ઉપર છે, આ ટાઈપની શાઇનિંગવાળી વેરાયટી છે.
યસ
દરેક સાઈઝ દરેક કલરમાં તમને અલગથી બોક્સ જોઈએ તોય મળી જાય.
બરાબર.
પછી વેલ્વેટમાં આ ટાઈપના સેટ આવે છે.
હમ
આ બધા ફેન્સી સેટ છે, કમ રેટમાં સારી આઇટમો છે, જે ગ્રાહક આરામથી વેચી શકે એવી આઇટમો. વેલ્વેટમાં સેટ છે. વેલ્વેટમાં નાના છોકરાઓના પણ આવે છે. આ નાના છોકરાઓની આઇટમ છે વેલ્વેટમાં.
બરાબર. હમ બરાબર.
પછી આ ટાઈપની ફેન્સી બેંગલ્સ છે, નાના છોકરાઓમાં અને મોટામાં બેમાં આવે છે.
લટકણવાળી વગેરે.
બરાબર. યસ, મતલબ બેંગલ્સમાં મોસ્ટ ઓફ વેરાયટી તમને મળી જશે.
હા, બધી જ મળી જશે.
યસ, હવે
પછી આ ટાઈપની આપણે કોપરની બેંગલ્સ વગેરે જે કહેવાય છે, હેવી બેંગલ્સ, એ પણ તમને મળી જાય.
હમ
આ ટાઈપની કોપરની હેવી બેંગલ્સ જે આ બે પાટલામાં છે, સ્ક્વેરમાં ડિઝાઇન છે કોપરમાં.
યસ, બરાબર.
આ ટાઈપમાં ચાર ચૂડીમાં પણ આવે છે કોપરમાં. આમાં તમને બસોથી અઢીસો અલગ અલગ ડિઝાઇનો મળી જશે કોપરમાં ચાર ચૂડીમાં.
યસ, બરાબર.
કોપરમાં પછી સેટ આવે છે, ઘણા બધા ગ્રાહકો સેટ માંગે છે કોપરમાં.
હમ
આ કોપરમાં પૂરા સેટ છે, ચાર બેંગલ્સ બે પાટલા જોડે.
બરાબર.
પછી આ ટાઈપની લટકણવાળી જે સેટ વગેરેમાં લગનગાળામાં વધારે યુઝ થાય, ફેન્સી બેંગલ્સ.
હમ બરાબર.
આ જે પછી હેવી જે વેલ્વેટ ઉપર હેવી સેટ આવે છે એ ટાઈપના સેટ છે આ.
ઓકે.
આમાં તમને પચાસથી સાઠ ડિઝાઇન મળી જશે, અલગ અલગ વેરાયટી, અલગ અલગ રેન્જમાં.
યસ.
પછી આના પછી આપણે આવીએ તો પ્લાસ્ટિક બેંગલ્સમાં અને લેમિનેશન બેંગલ્સમાં રેન્જ જોઈ લઈએ.
હમ
આપણી જોડે પ્લાસ્ટિક બેંગલ્સમાં દસ બાર રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થાય છે. આ લેમિનેશનવાળી આઈટમ છે, આમાં તમને પંદરથી વીસ ડિઝાઇનો લાલ મરૂનમાં મળી જશે.
યસ.
એના સિવાય મલ્ટીમાં તમને પચાસથી સાઠ ડિઝાઇનો મળી જશે.
યસ.
આ જે પછી આ ટાઈપના સેટ આવે છે, રેગ્યુલર પહેરવામાં યુઝ થાય ને લેમિનેશનવાળા,
હમ હમ
ડેલી યુઝમાં પહેરી શકો તમે એવા લેમિનેશનમાં.
યસ.
આ બાર મહિના પહેરો તો એ કંઈ ખરાબ થાય નહીં, ડાયમંડ વગેરે નીકળવાની કંઈ તકલીફ રહે નહીં તમારે.
યસ.
પછી આ ટાઈપના ફેન્સી સેટ આવે છે આમાં, આ ટાઈપના ફેન્સી સેટ આવે છે, આ લગનગાળા વગેરેમાં ચાલે તમારા આઈટમો.
ઓકે. બરાબર.
પછી આ બે પાટલામાં આઈટમ છે
હમ
લેમિનેશનમાં,
ઓકે.
આમાં તમારે બસોથી અઢીસો ડિઝાઇન પાટલામાં મળી જશે.
હમ
પછી આ ટાઈપના ફેન્સી પાટલા જે રજવાડી પાટલા કહેવાય છે, ઘૂઘરીવાળા વગેરે, એમાંય તમારે રેન્જ છે.
બરાબર.
આ થઈ ગયું. પછી આમાં ચાર ચૂડીમાં સસ્તી આઈટમ જે કહે છે ને, દસ રૂપિયા બાર રૂપિયા, કસ્ટમર સામે વીસ રૂપિયા ત્રીસ રૂપિયામાં વેચી શકે એવી આઈટમ છે.
હમ હમ
આ બધી આઈટમો તમારે
બરાબર.
આમાં તમારે પચાસથી સાઠ ડિઝાઇન છે, અલગ અલગ કલર છે, આમાં અલગ અલગ રેન્જ છે.
યસ, મતલબ બેંગલ્સમાં મોસ્ટ ઓફ વેરાયટી તમારે જોઈતી હોય તો આવી જશે.
હા, મોસ્ટ ઓફ બધી જ વેરાયટી તમને મળી જાય સ્ટાર્ટિંગથી એન્ડ સુધી.
યસ.
તમારે ઓનલાઈન ખરીદી કરવી હોય તો તમે ઓનલાઈન ખરીદી કરી શકો, વિડીયો કોલ કરીને તમે માલ પસંદ કરી શકો. તમે કહો તો ફોટાએ નાખી દઈએ.
યસ.
ને પેમેન્ટ
બાકી રૂબરૂ આવશો તો આપણે એકવાર એડ્રેસ કહી દો કઈ રીતે આવવાનું.
આપણે કાલુપુર રેલવે સ્ટેશનથી આવો તો તમારે રિલીફ રોડ ઉપર આપણે ટંકશાલ માર્કેટ આવેલો છે. ટંકશાલ માર્કેટમાં જ માત્ર છાયા કોમ્પ્લેક્સ છે, ફર્સ્ટ ફ્લોર ઉપર આપણી દુકાન છે.
હમ યસ, અને ટંકશાળ ગેટથી એકદમ નજીક જ છે, તો તમે આવી શકો છો.
હા, ટંકશાલ ગેટથી સાત આઠ દુકાન છોડીને જ આપણો કોમ્પ્લેક્સ છે. નીચે આપણી શુભલક્ષ્મી ફેન્સી સ્ટોર કરીને એક ફાર્મ છે, જસ્ટ એની બાજુમાં જ કોમ્પ્લેક્સનો અંદર આવવાનો રસ્તો છે.
યસ, ઓકે ઓકે, ચલો, thank you.